અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે હત્યાની કોશિશ, લૂંટ, મારામારી, પ્રોહિબિશન સહિતના ગંભીર ગુનાના આરોપીને બે તમંચા અને કારતૂસ સાથે ઝડપી પાડ્યા હતા. આરોપી ઉત્તર પ્રદેશથી હથિયાર લાવ્યો. આરોપીને પોતાની હત્યા થવાના ડરના કારણ સાથે હથિયાર રાખતો હતો. ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે બાપુનગર મણીલાલની ચાલી પાસેથી મોહમ્મદ સિકંદર નામના આરોપીની બે ગેરકાયદેસર તમંચા અને ચાર જીવતા કારતૂસ સાથે ધરપકડ કરી હતી. આરોપી વિરુદ્ધ હત્યાની કોશિશ, લૂંટ, ઘરફોડ, મારામારી સહિતના ત્રેવીસ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે. આરોપીના ભાઈ તનવીરની પંદર વર્ષ પહેલા સલમાન શેખ નામના વ્યક્તિ દ્વારા હત્યા કરવામાં આવી હતી. સલમાન શેખને આજીવન કેદની સજા થઈ હતી. સલમાન શેખ પેરોલ પર જેલ બહાર આવતો હતો. સલમાન દ્વારા આરોપી પર હુમલો કરવામાં આવશે તેવો આરોપીનો ડર હતો, જે ડરના કારણે આરોપીએ યુપીથી બે તમંચા લાવ્યો હતો. આરોપી મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. આરોપી બાપુનગરમાં દરગાહ સાફ સફાઈનું કામ કરે છે. આરોપી હથિયાર કોની પાસેથી અને ક્યારે ખરીદ્યું એ અંગે ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ શરૂ કરી છે.
મોહમ્મદ સિકંદર અબ્દુલ કરીમ ભાડભુજા ઉર્ફે ભુરજી નામનો વ્યક્તિ છે, જે પન્નાલાલ એસ્ટેટમાં બાપુનગર હસન શાહ પીરની દરગાહની પાસે રહે છે અને એની પાસે ગેરકાયદેસર હથિયારો છે. આ હકીકતને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્યાં રેડ કરી અને આરોપી સિકંદર અબ્દુલ કરીમ ભાડભુજાના કબજામાંથી બે દેશી તમંચા, ચાર કારતૂસ અને મોબાઈલ ફોન સહિત સોળ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. આ જે આરોપી જે પકડાયેલ આરોપી છે એ અગાઉ ખૂનની કોશિશ, લૂંટ, ઘરફોડ ચોરી, મારામારી જેવા ત્રેવીસથી વધુ ગુનાઓમાં પકડાયેલો છે અને આ જે અત્યારે હથિયાર જે છે એ ક્યાંથી લઈ આવ્યો એ બાબતે તેની પૂછપરછ કરતા તે આજથી એક વર્ષ પહેલા ઉત્તર પ્રદેશ ખાતેથી હાલના જે પકડાયેલ આરોપી છે સિકંદર અબ્દુલ કરીમ ભાડભુજા, એનો જે ભાઈ છે આજથી પંદર વર્ષ પહેલા એના બ્રધરનું સલમાન સફીઉદ્દીન શેખ ત્યાં પન્નાલાલ એસ્ટેટમાં જ રહેતા સલમાન ઉર્ફે ક્રેક નામના વ્યક્તિએ મર્ડર કરી નાખેલું હતું પંદર વર્ષ પહેલા અને એમને ત્યારથી જ તે આમની સાથે દુશ્મનાવટ ચાલે છે. અને જે સલમાન ક્રેક છે એ મર્ડરના ગુનામાં સજા થયેલી છે અને જેલમાં હતો, એટલે જ્યારે પણ જેલમાંથી છૂટે અને એના ઉપર ફરી આવો હુમલો કરશે એવો એને ભય હતો, જેથી એને પોતાના સ્વ બચાવ માટે આ હથિયાર લાવી અને રાખેલું હતું એવી એને પ્રાથમિક તપાસમાં એને કબૂલાત કરેલી છે. વધુ તપાસ હાલમાં ચાલુ છે.
ઉત્તર પ્રદેશ કોની પાસેથી લાવ્યો હતો, કેટલામાં લાવ્યો હતો અને કેટલા સમયથી સાથે રાખતો?
છેલ્લા આરોપી પકડાયેલ આરોપીની પૂછપરછ કરતા છેલ્લા એક વર્ષથી એની પાસે આ હથિયાર હતું અને જે આ આરોપી છે એ હાલનો જે આરોપી છે એ મૂળ મૂળ ઉત્તર પ્રદેશનો જ છે અને ત્યાં બુલંદશહેરમાં રહે છે અને દિલ્હીમાં પણ દિલ્હી ખાતે પણ રહે છે અને ત્યાં મજૂરી કામ કરે છે. છેલ્લા એક વર્ષથી પરત અહીંયા આવી અને હસન શાહ પીર દરગાહ જે છે ત્યાં દરગાહ પર કામ કરવાનું અને સાર સંભાળ રાખવાનું અત્યારે કામ કરે છે. અને ઉત્તર પ્રદેશમાં એ અત્યારે હાલમાં એને કોઈ હકીકત જણાવેલ નથી, પણ આ આરોપીને અટક કરી એના રિમાન્ડ મેળવી અને કોની પાસેથી લાવેલ હતો, કેટલા રૂપિયામાં લાવેલ હતો વગેરે મુદ્દા ઉપર તપાસ કરનાર છે.